હવે આમાં દશાંશ આવી ગયું, જોઈ લો. ભાગાકાર ગુણાકાર તો છે જ અને એની સાથે દશાંશ આવી ગયું. જોઈ લઈએ આપણે 4.5 માઇનસ. હવે વિદ્યાર્થીઓ, આમાં દશાંશ તો આવ્યું જ છે, સાથે સાથે આપણે જે પહેલા ક્વેશ્ચનમાં જ્યારે સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે જે આપણે શીખ્યા હતા ને કે પ્લસ અને માઇનસ પદ અલગ કરે અને જો એક જ પદમાં ભાગાકાર ગુણાકાર સાથે હોય તો એક સાથે કરી શકાય, એ આપણે આમાં ઉપયોગ કરીશું. અહીંયા પદ કયો કોણ કોણ અલગ કરે છે? તો એક તો પ્લસ અલગ કરશે પદ અને એક માઇનસ અલગ કરશે, તો આ પદ તોડશે અહીંયાથી. તો કુલ કેટલા પદ થઈ ગયા? એક પદ આ થઈ ગયું, એક આ થઈ ગયું પદ અને એક છેલ્લું પદ આ થઈ ગયું. આ ત્રણ પદ થઈ ગયા. હવે અહીંયા તો કંઈ છે નહીં, જોઈ લો. આ જે 4.5 છે એ તો સિંગલ છે, તો એને તો એઝ it is લખી દઈશું, માઇનસ કૌંસમાં હવે આખું એક પદ છે, ઓકે, એમાં કૌંસ પણ છે ને સાથે ભાગાકાર અને ગુણાકાર સાથે હોય તો આપણને ખબર છે કે એક જ પદમાં જો ભાગાકાર ગુણાકાર સાથે હોય તો ભાગાકારની જગ્યાએ ગુણાકાર મૂકવાનો અને 8ને વ્યસ્ત કરી નાખો, એટલે ભાગાકાર પછીની જે સંખ્યા છે આ એને વ્યસ્ત કરી નાખો. તો આ શું થઈ જશે? 3.2 ગુણ્યા 1 ભાગ્યા 8 ગુણ્યા 5 પ્લસ તો એમને એઝ it is મૂકીશું આપણે. અહીંયા બી સેમ વસ્તુ કે ભાગાકારને બાકી બધું એમને એમ લખી દો, 3 ગુણ્યા 4, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી નાખો અને 6ને લખી દો 1 ભાગ્યા 6. ઓકે, આવું કરી શકાય તો કરી શકાય. તો ભાગાકાર પતી ગયા, હવે આપણે ડાયરેક્ટ ગુણાકાર બાકી છે. પણ અહીંયા એક વસ્તુ છે કે 3.2 છે અહીંયા, તો 3.2નું શું કરીશું? હવે આપણે ફરી એક નવો કોન્સેપ્ટ શીખી લઈએ, પોઈન્ટવાળું બી થઈ જશે એમાં. દશાંશને અપૂર્ણાંકમાં ફેરવવાની રીત. આમાં શું છે કે પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય તેટલા નીચે 0 મૂકી દેવાના, બસ આટલું જ સિમ્પલ છે કે પોઈન્ટ પછી જેટલી પણ સંખ્યા હોય ને તેટલા નીચે 0 મૂકી દેવાના. જેમ કે આપણે એક્ઝામ્પલ જોઈએ તો આપણને વધારે ખ્યાલ આવશે કે 1.2, તો આને અપૂર્ણાંકમાં ફેરવવા માટે આખી સંખ્યા લખી દો, પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? 1, તો નીચે લખી દો 10, બસ. હવે ભાગ ચાલશે, 5 દુ 10, 6 દુ 12, એટલે કે જવાબ આવી ગયો તમારો 6.5. તેવી જ રીતે 2.33 શું થશે? 233 ભાગ્યા પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? 2, તો 2 0 નીચે મૂકી દો એક પછી. આટલું જ ઇઝી છે. તો આ એક બેઝિક હતું, એકદમ બેઝિક હતું આ. આને લઈને આપણે આગળ વધીએ દાખલા તરફ. દાખલો શું કહે છે કે 4.5 તો એઝ it is મૂકો. હવે 3.2ને શું લખી શકાય? 32 ભાગ્યા 10 ગુણ્યા 1.8 તો એઝ it is ગુણ્યા 5 તો છે જ તમારા, પ્લસ આ થઈ જશે 3 ગુણ્યા 4 ગુણ્યા 1 ભાગ્યા 6. હવે ભાગ ચલાવો, 5 એકા 5, 5 દુ 10, 2 એકા 2, 16 દુ 32 અને 8 એકા 8, 8 દુ 16. કેટલા વધ્યા? નીચે તો એક એક થઈ ગયું છે, ઉપર ખાલી 2 વધ્યા. તો આની કિંમત આપણને મળી ગઈ છે, ખાલી પ્લસ 2 હતું પણ અહીંયા માઇનસ આગળ હતા તો આપણે થઈ ગયા માઇનસ 2. પ્લસ અહીંયા જોઈએ 3 એકા 3, 3 દુ 6, 2 એકા 2, 2 દુ 4. શું થઈ ગયું? આની કિંમત થઈ ગઈ 2. હવે મિત્રો એક વાત ખાસ ધ્યાન રાખજો કે આપણને ખબર છે કે 3 માઇનસ 3 કેટલા થાય? 0. ઓકે, કેમ? કારણ કે અહીંયા બી આ શું છે? પ્લસ છે, આ માઇનસ છે, એટલે સમાન સંખ્યાની જો જુદી જુદી નિશાની હોય પ્લસ માઇનસમાં તો 0 થઈ જશે. તો અહીંયા શું છે કે -2 પ્લસ 2 જુદી જુદી નિશાની થઈ ગઈ, એટલે કે આ થઈ જશે, કપાઈ જશે. આને કપાઈ ગયું એટલે કે 0 થઈ ગયું કહેવાય. તો આનો જવાબ આવશે આપણો 4.5. અથવા તમે આવી રીતે ના કરો તો બી તમને ખબર પડશે કે પ્લસવાળી સંખ્યા બધા પહેલાં સરવાળો કરી નાખો, તો 4.5 અને 2નો સરવાળો કરશો તો 6.5 આવશે અને એમાંથી 2 માઇનસ કરશો તો શું થઈ ગયું? 4.5 આવ્યું એનું એ જ. તો આ તમારો જવાબ થઈ ગયો 4.5. આગળ વધી બીજા પ્રશ્ન તરફ. સારો પ્રશ્ન છે કે 100 ગુણ્યા, હવે પહેલાં તો મને મિત્રો એ કહી દો કે આમાં કેટલા પદ છે. તો તમને ખબર જ છે, આપણે 2-3 વખત જોઈ લીધું છે કે પદ શું વસ્તુ, કઈ વસ્તુ પદ અલગ કરી નાખશે. તો તમને ખબર છે કે એક તો આ માઇનસની નિશાની પદ અલગ કરશે અને આ પ્લસની નિશાની પદ અલગ કરશે. તો પદ કેટલા થઈ ગયા? આ એક પદ છે, આ બીજું પદ છે અને આ ત્રીજું પદ છે. તો હવે પહેલા પદમાં ગુણાકાર કરીએ તો 100 ગુણ્યા 10 એટલે કે 1000 માઇનસ 100 એમને એમ પ્લસ 2000 ભાગ્યા 100. ભાગાકાર છે, આપણને ખબર છે કે 2000 ભાગાકાર હોય આવી રીતે ગુણાકાર કરીને 1 ભાગ્યા 100 લખી દઈશ. 2 0 નીચેથી ગયા, 2 0 ઉપરથી ગયા, એટલે શું થઈ ગયું? આ 20 ગુણ્યા 1 એટલે કે 20 થઈ ગયું આ. તો આનો જવાબ આવી ગયો 100 એ 1000 માઇનસ 100 પ્લસ 20 બરાબર. પ્લસવાળી સંખ્યાઓ સરવાળો કરી નાખો. પ્લસ કોણ કોણ છે? 1000 છે અને એક આ 20 છે, તો આ થઈ જશે 1020. તો 1020 અને એમાંથી 100 બાદ કરો તો તમારો જવાબ આવી જશે 920. આ તમારો જવાબ છે અહીંયા. I hope તમને આ બધામાં ખબર પડવા લાગી હશે ધીરે ધીરે. આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન તરફ. જો આ તો ઇન્સ્ટાગ્રામનો પ્રશ્ન છે. આવા બધા પ્રશ્નો તો ઇન્સ્ટાગ્રામમાં ફરતા જ હોય છે, તમને ખબર જ હશે. આ ઇન્સ્ટાગ્રામમાં છે. કેમ હોય છે ને એવું કે પ્લસ ગુણ્યા માઇનસ ભાગાકાર હોય તો પછી નીચે એ લોકો કહી દે કે કમેન્ટ કરી નાખો, પછી બધા 10 ખોટી કમેન્ટ આવતી હોય અને વચ્ચે ક્યાંક એક સાચી કમેન્ટ હોય, પછી બધા કોપી કરવા લાગે છે. જોઈ લઈએ આપણે આજે, આપણે એવી જોઈ લઈએ કે હવે જો તમે ઇન્સ્ટાગ્રામ પર આવો ક્વેશ્ચન જોશો તો તમે ફટાફટ કમેન્ટ કરી શકશો. એટલું તો આપણે શીખીએ પહેલાં. તો ક્વેશ્ચન છે 11 પ્લસ 11 ગુણ્યા 11 માઇનસ ભાગ્યા. અહીંયા મને એક વાત કહી દો કે પ્લસ અને માઇનસ પદ અલગ કરશે તો તમે કહેશો હા કરશે જ, તમને ખબર જ છે, આપણે આગળ જોઈ લીધું છે. તો આ પ્લસ છે અને અહીંયા એક માઇનસ છે, આ બંને વસ્તુ પદ અલગ કરશે, બરાબર.
તો આનો મતલબ શું છે? કેટલા પદ થઈ ગયા? એક આ પદ થઈ ગયું, પછી આ પ્લસ અલગ કરશે પદ તો એક આ પદ થઈ ગયું, પછી આ માઇનસ પદ અલગ કરશે તો એક આ પદ થઈ ગયું. હવે આ પદને સાથે આપણે ચાલુ કરીએ. 11 તો એઝ it is છે જ, પ્લસ 11 ગુણ્યા 11 કરીએ તો આનું થઈ જશે 121. ઓકે, પછી માઇનસ 11 ભાગ્યા 11, 11 ભાગ્યા 11 એટલે કોઈ પણ સંખ્યાનો તે જ સંખ્યા વડે ભાગાકાર હંમેશા એક જવાબ આવે, એ તમને ખ્યાલ હોવો જોઈએ. કેમ? કારણ કે આપણે જો બેઝિક મેથડથી જઈએ તો 11 ગુણ્યા 1 ભાગ્યા 11 લખાય ને, તો 11 11 કપાઈ જાય તો એક જવાબ આવે. તો અહીંયા માઇનસ 1 થઈ જશે. પ્લસવાળાનો સરવાળો અને એમાંથી માઇનસવાળા બાદ કરી નાખો તો પ્લસવાળા 11 અને 121 કેટલા થશે? આ થશે 132, માઇનસ એમાંથી એક માઇનસ કરી નાખીએ તો આ થઈ જશે 131. ચલો, આ તમને આવડી જ ગયું હશે. બસ આ તમને પદ અલગ કરતા શીખી જાવ એટલે ફટાફટ થઈ જશે, આમાં કંઈ જ નહીં થાય. હવે તમે ઇન્સ્ટાગ્રામ પર આવો જો કોઈ ક્વેશ્ચન, મને આનો જવાબ આપી દો પહેલાં, કે સમજી લો કે ઇન્સ્ટાગ્રામની રીલ પર એક છે કે 2 પ્લસ 2 માઇનસ 2 ભાગ્યા 2 પ્લસ 2 ગુણ્યા 2, આનો મને ફટાફટ જવાબ આપી દો, કમેન્ટ કરી દો, કારણ કે આગળ જઈને તમે થોડા ટાઈમ પછી ઇન્સ્ટાગ્રામમાં બધું દેખાશે જ. આગળ વધીએ આપણે. આ આપણે પ્રશ્ન કરેલો જ છે, બસ થોડા અપૂર્ણાંક આવી ગયા એટલે આપણને એવું લાગ્યું કે નવું છે, બાકી કંઈ નથી. પ્રશ્ન પહેલાં લખીએ આપણે, ગભરાવાની જરૂર નથી, બહુ ઇઝી છે. માઇનસ 1 પ્લસ 1 ભાગ્યા 4 ભાગ્યા, હવે મને અહીંયા તમે કહી દો કે કઈ સંખ્યા એટલે કઈ વસ્તુ પદ અલગ કરશે. તો તમને ખબર જ છે કે પ્લસ અને માઇનસ પદ અલગ કરે છે. તો એક તો અહીંયા પ્લસ એક આ છે, એક પ્લસ આ છે, એટલે આ બંને પદ અલગ કરશે. તો કુલ કેટલા પદ થઈ ગયા? એક પદ આ થઈ ગયું, બીજું પદ આ થઈ ગયું અને ત્રીજું પદ આ થઈ ગયું. તો હવે શું કરવાનું એનું? સિમ્પલ, માઇનસ એકને એમને એમ રાખો, પ્લસ જોઈ લો અહીંયા 1 ભાગ્યા 4 કરતા જ આવ્યા છીએ આપણે, ભાગાકારને ગુણાકાર કરી નાખો અને 1 ભાગ્યા 2ને થઈ જશે 2. મેં શું કીધું હતું કે વ્યસ્ત કરવાનું છે ભાગાકાર પછીની સંખ્યા, તો 1 ભાગ્યા 2નો વ્યસ્ત શું થાય? તો કે 2 ભાગ્યા 1. એવી જ રીતે 3નો વ્યસ્ત શું થાય? 1 ભાગ્યા 3. તો 4 ભાગ્યા 5નો વ્યસ્ત શું થાય? 5 ભાગ્યા 4. ઊંધી કરી નાખવાની, અંશમાં હોય તો છેદમાં લઈ જવાની, છેદમાં હોય તો અંશમાં લઈ જવાની. અહીંયા 1 ભાગ્યા 2 હતું તો આને આપણે 2 ભાગ્યા 1 લખી શકાય, પણ આપણે છેદમાં ભાગ્યા 1 ના લખીએ તો ચાલે, કારણ કે કંઈ ના હોય એનો મતલબ આપણે સમજીએ છીએ કે ભાગ્યા 1 છે જ. અહીંયા આને ઊંધું કરી નાખ્યું, આ બાકી છે ગુણ્યા 2 પ્લસ 5. જોઈ લો, આ એક પદ થયું, આ બીજું પદ અને આ ત્રીજું પદમાં આવી રીતે કર્યું છે. માઇનસ 1 તો એઝ it is, 2 એકા 2, 2 દુ 4, 2 એકા 2, 2 એકા 2, એટલે કે એક જવાબ આવી ગયો આનો, પ્લસ 5. અત્યારે જ મેં કીધું કે સમાન સંખ્યામાં જો વિપરીત નિશાની હોય, એટલે કે ઓપોઝિટ સાઇન હોય, પ્લસ માઇનસ હોય, તો એ ઉડી જશે, એનો જવાબ 0 થઈ જાય, કે એકમાંથી એક ગયો તો 0 થઈ જશે, તો આનો કોઈ મતલબ નથી. તો આ થઈ જશે ખાલી ને ખાલી 5, બીજું કંઈ જ નહીં. જવાબ તમારો આ રહ્યો. ઇઝી ક્વેશ્ચન હતો આ. આગળ વધીએ. આવા બી તમને ઇન્સ્ટાગ્રામ પર કદાચ જોવા મળી જાય તો તમે હવે આન્સર કરી શકશો. શું છે પ્રશ્ન લખીએ પહેલાં કે 2 માઇનસ મોટો કૌંસ છે, 2 માઇનસ છગડીયો કૌંસ છે, 2 માઇનસ 2, વચ્ચે કોઈ નિશાની નથી એટલે ગુણાકારની નિશાની સમજવાની. કૌંસ પતી ગયો, છગડીયો કૌંસ પતી ગયો, મોટો કૌંસ પતી ગયો, બધું પતી ગયું. સૌથી પહેલાં આપણે શરૂઆત ક્યાંથી કરવાની છે? તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું નાના કૌંસથી. તો આ 2 અને 2, આ કેટલા થઈ જશે? 4. તો હવે જુઓ તમે, હવે તમારે દરેક વખતે આખું સમીકરણ લખવાની જરૂર નથી, તમે અહીંયા એક વખત લખી દો પછી જ કરી શકો છો. કઈ રીતે? કે આ 2 અને 2 કેટલા થઈ ગયા? 4. હવે આને હટાવી દઉં હું, આખાનો મતલબ 4 થઈ ગયો. અહીંયા 2 કૌંસની બહાર હતા અને અંદર 4 કિંમત આવી ગઈ, તો 2 માઇનસ 2 માઇનસ છગડિયા કૌંસમાં 2 માઇનસ, હવે અંદર તો આખી કિંમત 4 છે, બરાબર, અને અહીંયા બહાર 2 છે અને વચ્ચે કંઈ નિશાની ના હોય, એનો મતલબ શું થઈ ગયું કે ગુણાકાર છે. તો 4 દુ 8, આ થઈ ગયા 8. છગડીયો કૌંસ પતી ગયો, મોટો કૌંસ પતી ગયો. હવે 2 માઇનસ 2 માઇનસ, જોઈ લો છગડિયા કૌંસના અંદરની વાત ચાલે છે. હવે તો છગડિયાના કૌંસના અંદર શું છે કે 2 માઇનસ 8, અહીંયા નિશાનીઓ અલગ અલગ છે, તો તમે કહેશો કે ના, 2 જોડે આ માઇનસ નિશાની છે, પણ હું કહીશ કે આ 2 જોડે આ માઇનસ નિશાની નથી, આ કૌંસની બહાર છે માઇનસ નિશાની. જો અંદર હોતી તો આપણે 2 જોડે માનતા, પણ આ કૌંસની બહાર એટલે એને 2ની પર્સનલ નિશાની નથી. તો હવે આપણે શું કરવાનું છે? પ્લસ 2 માઇનસ 8 કરવાનું છે. તો નિશાનીઓ અલગ અલગ છે, તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થશે, એટલે કે 8માંથી 2 જાય તો 6 વધે, અને નિશાની કોની આવી જશે? તો નિશાની આવી જશે મોટી સંખ્યાની, તો અંદર આવી જશે માઇનસ 6. આ માઇનસ તો એઝ it is નીચે આવ્યા અને છગડિયા કૌંસના માઇનસ 6 આવી ગયા. હવે જો આપણે આગળ વધીએ તો શું થઈ જશે? 2 માઇનસ 2. હવે અહીંયા શું મૂકું? અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે, આપણને ખબર છે કે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય છે, તો આ થઈ જશે પ્લસ 6. ઓકે, હવે મોટા કૌંસ આપણે ખોલીએ તો 2 માઇનસ આની વાત કરો. હવે તમે ફરીથી કહેશો કે આ 2 જોડે માઇનસ નિશાની છે, અને હું ફરીથી કહીશ કે કૌંસની બહાર છે, 2ની પર્સનલ નિશાની નથી, 2ની પર્સનલ નિશાની આગળ કંઈ લાગેલી નથી, તો અહીંયા પ્લસ જ સમજવાનું એને. તો 2 અને 6 થઈ જશે 8, અને આ માઇનસ તો હતા, પ્લસ 8 હતા, આ માઇનસ વડે થઈ ગયું તો આ માઇનસ 8 થઈ ગયા. હવે આનો જવાબ શું આવશે? 2 અને 8, એક પ્લસ છે એક માઇનસ છે, એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો તો 6 આવ્યું, અને નિશાની મોટી સંખ્યાની એટલે કે જવાબ તમારો આવ્યો માઇનસ 6. નિશાની મૂકવાનું ખાસ ધ્યાન રાખવાનું. આ તમારો જવાબ છે. ઇઝી ક્વેશ્ચન છે આ બધા. આગળ વધીએ આપણે. આ કરો, એક વાર જાતે કરવાનો ટ્રાય કરો અને આ પ્રેક્ટિસમાં તમે આ કમેન્ટ કરજો કે શું આનો જવાબ આવશે. જોઈએ હવે બીજા પ્રશ્ન તરફ વધીએ. આ જોઈ લો કે 144 ભાગ્યા 12 પ્લસ 6 ગુણ્યા 7 27 ભાગ્યા 9 માઇનસ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર 10. હવે થોડો ખેલ સમજજો. પહેલાં આપણે આખા સમીકરણની કિંમત શોધવાની હતી, પણ અહીંયા હવે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું મૂકું કે જવાબ 10 આવે એવું પૂછ્યું છે. કંઈ જ નથી આમાં, કંઈ જ નથી, ખાલી છેલ્લે એક સ્ટેપ વધારવાનું છે, બાકી બધું એઝ it is જ છે. તમને બતાવી દઉં કે 144 ભાગ્યા 12 પ્લસ 6 ગુણ્યા 27. હવે તમે જોઈ લો કે આખું તમે સમીકરણ એઝ it is લખી નાખ્યું છે. ખાલી અહીંયા જે પ્રશ્નાર્થ ચિહ્ન હતો એની જગ્યાએ આપણે શું એ આપણે શોધવાનું છે, તો એને આપણે માની લઈશું કે એક્સ, એની નિશાની પણ માઇનસની માઇનસ જ રાખી છે, બરાબર 10. ઓકે, હવે જો બસ આપણે જે પ્રોસેસ કરતા હતા એ ચાલુ જ રાખવાની છે, એમાં કંઈ અલગ નથી કરવાનું કે પ્લસ અને આ માઇનસ પદ અલગ કરશે તો આ એક પદ થઈ ગયું, આ બીજું પદ થઈ ગયું અને આ ત્રીજું પદ થઈ ગયું. તો 144 ભાગ્યા 12 કરું, 144 ભાગ્યા 12 એટલે કે 12 જવાબ આવે. પ્લસ 144 ભાગ્યા 12 કરીશ તો 12 જવાબ આવશે. પ્લસ અહીંયા 6 ગુણ્યા 27, ભાગાકારની જગ્યાએ આપણે કરતા આવ્યા છીએ કે ગુણાકાર કરીને 1 ભાગ્યા 9 લખી દો, માઇનસ આ થઈ ગયું આનું અને માઇનસ એક્સ બરાબર 10. તો 12 એઝ it is લખી દો, પ્લસ હવે ચલો 9 એકા 9, 9 તરી 27, 6 તરી 18 થઈ ગયું આ, માઇનસ એક્સ બરાબર આ થઈ ગયું 10. સિમ્પલ આપણને ખબર છે કે 12 અને 18 થશે 30, minus x is equals to 10. તો હવે આપણે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ એક્સ ધાર્યો છે અને એક્સ શોધવાનું છે, બરાબર? તો એક્સ શોધવા માટે શું કરવું પડશે? કર્તા બનાવવો પડશે અને કર્તાની શરત શું હતી? પ્લસમાં હોવો જોઈએ, એકલો હોવો જોઈએ અને અંશમાં હોવો જોઈએ. અહીંયા અંશમાં તો છે પણ એકલો નથી, તો પહેલાં આને એકલો બનાવીશું કે 30 માઇનસ એક્સ બરાબર 10 છે. 30 પેલી બાજુ મોકલી દો તો અહીંયા પ્લસ 30 હતા, પેલી બાજુ જશે તો માઇનસ 30 થઈ જશે, તો માઇનસ એક્સ બરાબર 10 માઇનસ 30. તો અહીંયા વધીએ આગળ કે માઇનસ એક્સ બરાબર 10 માઇનસ 30 એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો 20 અને નિશાની મોટી સંખ્યાની એટલે માઇનસ થઈ જશે. તો એક્સ મળી ગયા, માઇનસ એક્સ મળ્યા છે આપણને, માઇનસ એક્સ બરાબર માઇનસ 20 મળ્યા છે, પણ પ્લસ જોઈએ આપણે. તો આને પ્લસ કરવા માટે શું કરીશું? બંને બાજુ નિશાની બદલવી પડશે આપણને. તો એક્સ બરાબર 20, આ તમારો જવાબ આવી ગયો.